હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે વઢિયાર પંથકની અંદર, એટલે કે પાટણ જિલ્લાનું જે સમી તાલુકાનું ગામ છે લોહેશ્વર મહાદેવ, એટલે કે લોટેશ્વર તરીકે પ્રખ્યાત છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અહીંયા વાતો થાય છે ભક્તિની અને શક્તિની આરાધનાનું પર્વ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર મહાદેવ શ્રી શંભુ ભોળાનાથની પૂજા કરવામાં આવે છે અને આ જે મંદિર છે જે બહુ અતિ પ્રાચીન છે. અહીંયા કહેવાય છે ને કે મહાભારતકાલીન વખત અહીંયા મહાપાંડવો, પાંચ પાંડવો પણ આવેલા હતા અને અહીંયા એમના પણ જે કુંડ છે તે પણ અહીંયા છે અને આપણે પહોંચી ગયા છીએ આ મહામેળાની અંદર. તો હવે તમે જોઈ શકો છો, મારી સાથે નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. લે કોમેન્ટ તો મિત્રો જરૂરથી કરજો અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોવાની કોશિશ જરૂરથી કરજો. તો આપણે સરસ મજાની ટ્રાફિકમાં ફસી ગયા છીએ અને હવે ધીમેથી આગળ નીકળીશું. અને મેન તમે જોઈશું આ બજાર ભરાઈ છે અને આ શ્રાવણ માસની અંદર જ્યારે અમાવાસ્યા આવે છે અને એ અમાવાસ્યાનો મહામેળો એટલે કે ભાતીગળ મેળો તરીકે ઓળખાય છે, એટલે કે ભાતીગળ મેળા તરીકે અહીંયા સરસ મજાની અઢારે વર્ણની પબ્લિક અહીંયા મેળામાં આવે છે અને શિવ શંભુ ભોળાનાથને પૂજા અર્ચના કરી અને એનો લાભ લઈ અને પોતપોતાના જે શ્રાવણ માસના જે ઉપવાસ કર્યા હોય છે તે અહીં આવી અને છૂટા કરે છે. આ મેઇન પ્રવેશ દ્વાર છે, અહીંથી આપણે અંદર જઈશું. અહીંથી બહાર નીકળવાનો પણ એનો એ જ દરવાજો છે. તો આ સરસ મજાની પોલીસ છે, અહીંયા સરસ મજાનું પાણીની પણ વ્યવસ્થા કરી છે. આ છે શિવ શંભુ ભોળાનાથ મહાદેવનું મંદિર. આપણે આવી ગયા છીએ અંદર કોર્ટમાં. તો આ તમે જોશો તમને એવું લાગે કે રાજા રજવાડી વખતનો આ સરસ મજાનો કોર્ટ છે. તો આ કોર્ટની અંદર તમે જોઈ શકો છો મા અંબે માનું મંદિર છે, બહુ જૂનું અને અતિ પ્રાચીન કહેવાય છે કે હજારો વર્ષથી આ મંદિર એનું એ જ સ્થિતિમાં બનાવેલું છે. શિવ શંભુ ભોળાનાથનું આ કોટ પણ એનો એ જ છે. અહીંયા તમે જે જુઓ જે આ સરસ મજાનો જે શેડ ટાઈપનું બનાવેલું છે, સરસ મજાનો બગીચો છે. તો આ છે મા ઉગતા પોરની માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું જે પથ્થરની કોતરણીથી મૂર્તિ છે, પણ એ પણ હજારો વર્ષ જૂની છે. તમે જોઈ શકો છો દીવો સતત ચોવીસે કલાક પ્રગટ્યા રહે છે. અને આ છે મા ઉગતા પોરની માનું મંદિર, એમના સાનિધ્યમાં. તો આ છે ઉગતા પોરની મા દેવી. કહેવાય છે કે અહીંયા તમે જે પણ મનોકામના હોય તમે પૂરી કરવા માટે આસ્થા અને શ્રદ્ધા અને ભક્તિ કરો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા બીજી વસ્તુ તમને જોવા મળશે કે અહીંયા બજરંગબલી હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે. અહીંયા બહુ ભક્તો સરસ મજાની પૂજા અર્ચના કરે છે અને શ્રાવણ માસનો લાભ દરેકે દરેક વ્યક્તિઓ લે છે. અહીંયા મહામેળાની વાત કરું તમને તો અહીંયા તમને બીજી એક વસ્તુ બતાવું કે અહીંયા વખડીવાળા માતા છે અને અહીંયા બહુ બહોળી સંખ્યામાં બાળકો પણ જોવા મળ્યા છે. એટલે કહેવાનો મતલબ એ છે કે અહીંયા સ્કૂલની અંદર રજા અથવા રિસેસમાં હશે તો અહીંયા આવેલા હશે.
આ છે ખૂબ બધા બાળકો જે માતાજીના સાનિધ્યની અંદર આવે છે. તમને એક સમય એવું લાગશે કે સરસ મજાનો રાજાના વખતનો કિલ્લો છે, પણ આ હજારો વર્ષ જૂનો કિલ્લો છે અને એની અંદર જ શિવ શંભુ ભોળાનાથ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની વ્યવસ્થાના ભાગરૂપે પાણીના જે મિનરલ વોટરના બોટલો પણ રાખેલા છે. આ મંદિર બહુ મસ્ત અને અતિ પ્રાચીન છે. તમે અહીંયા એકવાર આવજો અને દર્શન તો 100% કરજો, કારણ કે આ શ્રી શંભુ ભોળાનાથ મહાદેવ લોહેશ્વરના દર્શન તમે ના કર્યા તો તમે ખરેખર એક લાવો ચૂકી ગયા હશો. અહીંયા મંદિરની વ્યવસ્થાના ભાગરૂપે તમે જોશો નવીન મંદિર છે. આ મંદિર બહુ પ્રાચીન હતું, એના કારણે જ ચોથા મહિનાની અંદર આની પ્રાણ પ્રતિષ્ઠા, મારા ખ્યાલથી મને જેટલી ખબર છે ત્યાં સુધી કે એની જે ફરીવાર એનો જીર્ણોદ્ધાર કર્યો છે, મંદિર ફરીવાર એનું બાંધકામ કરી રિનોવેશન કરી અને બનાવ્યું છે. અહીંયા સરસ મજાના જે કહેવાય ને આરએસએસના સ્વયંસેવકો પોતાની સેવા પણ આપી રહ્યા છે, ખડે પગે છે. અહીંયા કોઈ સિક્યુરિટી કે એની કોઈ જરૂરિયાત ના પડે અને પોતાની જેટલી પણ સેવા આપવાની કોશિશ કરે. અહીં વિક્રમભાઈ પણ છે કે એક મિત્ર છે મારા, એ પણ તમે જોઈ શકો છો, પોતે આરએસએસના સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે. હવે હું તમને અંદર લઈ જાઉં છું ગર્ભગૃહની અંદર અને તમે મારી સાથે તમે પણ દર્શન કરજો અને દર્શનનો લાવો લેજો. આ છે શિવ શંભુ ભોળાનાથ મહાદેવ. તો જે લોહેશ્વર મહાદેવ છે તેમના પણ તમે સરસ મજાના દર્શન કરજો. તો આપણે બધાએ સરસ મજાના દર્શન કરી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો દિવ્યાંગ બેન પણ છે અને એ પણ દર્શન કરવા માટે અંદર માતાજીના જાય છે. બાજુમાં જ એક બીજું મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંથી નીચે ઉગમણી સાઈડ એટલે કે સૂર્ય જે ઉગે છે એ તરફ જવા માટે જે આપણે જે કહેવાય ને કે જે પાંચ પાંડવોના કુંડ છે તે કુંડે આપણે જઈશું અને તેના પણ દર્શન કરીશું. તો આપણે જઈશું આ કુંડે. આ જુઓ, નીચેથી તમે જોશો તો સ્વયંસેવકો કમ્પ્લીટ ખડે પગે એમની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. તો આ છે વઢિયાર પંથક, સમી તાલુકાની અંદર આવે છે લોટેશ્વર ગામ. તો તમે એકવાર જરૂર શ્રાવણ માસની અંદર આજી પ્રાચીન મંદિરની અંદર આવજો. અહીંયા તમે જોઈ શકો છો નીચે ઉતર્યા પછી સરસ મજાનું એક બાજુમાં મંદિર છે અને અહીંયા આ જે છે પાંચ કુંડ છે, જે પાંચ પાંડવોના કુંડ છે. અને જે આ લોહેશ્વર મંદિર જે છે, કહેવાય છે ને કે માટીના લોટાની અંદરથી બનાવેલું આ સ્વયં શિવ શંભુ ભોળાનાથ મહાદેવનું શિવલિંગ છે, એટલે કે લોટેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત છે. અહીંયા બહુ પબ્લિક હોવાના કારણે કોઈ અનહાની ઘટના ના ઘટી જાય એના ભાગરૂપે અત્યારે અમાવાસ્યાના દિવસે અને લોક કરી દેવામાં આવ્યું છે, કારણ કે બહુ અતિ જૂનું પ્રાચીન આ કહેવાય ને કે ધરોહર છે ભારતની, ગુજરાતની અને અમારા વઢિયાર પંથકની. તો તમે અહીંયા આવજો, 100% દર્શન કરજો. અહીંયા અત્યારે તમે જોઈ શકો છો બહુ બધી ચણ પક્ષીઓને દાણા પણ નાખેલા છે અને એના ભાગરૂપે અહીંયા અમે આવ્યા, દર્શન કર્યા અને અનેરો આનંદ મળ્યો. આ તમે જોઈ શકો બહાર સરસ મજાના બંને મંદિર છે. અહીંયા બહુ બહોળી સંખ્યામાં પોતાની રોજગારી મેળવવા માટે લોકો આવેલા છે. ભાતીગળ મેળો છે, અઢારેય વર્ણના લોકો આવે છે. અહીંની આજુબાજુની પબ્લિકની વાત કરું તો ઠાકોર સમાજ હોય, વણકર સમાજ હોય કે ભરવાડ સમાજ હોય, પટેલ સમાજ હોય, કહેવાય ને કે ભરવાડ સમાજ, પટેલ સમાજ અને કોઈ પણ સમાજ કહેવાય ને કે સિંધવ સમાજ હોય, રાઠોડ સમાજ હોય અને રજપૂત સમાજ હોય અને ખાસ વઢિયારના વાઘ કહેવાય એવા વાઘેલા દરબાર સમાજ હોય, રજપૂતો હોય અને તમામે તમામ અહીંની આજુબાજુના જૈન બાજુની અંદર આવેલું છે શંખેશ્વર ધામ. અહીંથી લગભગ 15થી 18 કિલોમીટર શાયદ લગભગ એટલું અહીંથી થતું હશે. તો તમે આવો તો એની પણ મુલાકાત લેજો. અને આ હારીજથી લગભગ 30થી 35 કિલોમીટરના અંતરે આવેલું છે. પાટણથી લગભગ 60થી 65 કિલોમીટરના લગભગ અંતરે એટલું આવેલું છે. તો લોટેશ્વર તમે આવજો, દર્શન કરજો શિવ શંભુ ભોળાના. અને બહોળી સંખ્યામાં જે ભાતીગળ મેળાની અંદર પોતાનું રોજગારી મેળવવા માટે આજુબાજુના અને ગામના લોકોએ પોતાનો રોજગાર મેળવવા માટે જે નાની નાની દુકાનો, હાટડીઓ ખોલી છે, એનો તમામે તમામ જે આવેલા છે દર્શનાર્થીઓ, બાળકો એ પણ લાભ રહ્યા છે. મને એક વિશેષતા એ જોવા મળી કે એક નાની બાળકી છે તે પોતાના પપ્પા સાથે પણ એ પણ ધંધો કરવા માટે આવેલી છે. ખરેખર અદ્ભુત દ્રશ્ય છે કે એક પિતા શું નહીં કરી શકતો હે, પિતાને એટલી બધી જવાબદારી હોય છે, તેમ છતાં બાળકને લઈ અને આ પિતા જુઓ એમનો પોતાની રોજગારી મેળવી રહ્યા છે. કારણ કે પિતા તો પિતા છે અને મા તો મા છે. મા અને પિતા સિવાય આ દુનિયા અધૂરી છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો આ ચોમાસાની અંદર માહોલ છે. બહુ બધા વડીલો, માજીઓ અને ભાઈઓ, બહેનો અને તમામે તમામ આવેલા છે અને એનો લાભ લીધો છે. અને આ મેળાની ખાસિયત એ છે કે શ્રાવણ માસની અંદર આ મેળો ભરાય છે. સમી તાલુકાનું ગામ છે લોહેશ્વર, એટલે કે લોટેશ્વર. હારીજની બાજુમાંથી જવાય છે, કુકરાણા વાયા થઈને જવાય છે અને જાસકા થઈને પણ જવાય છે. તો તમે જરૂર એકવાર આ મેળાની મુલાકાત લેજો, લોહેશ્વરની મંદિરની પણ મુલાકાત લેજો, આ ભાતીગળ મેળાની પણ મુલાકાત લેજો. કારણ કે આ મેળો અતિ જૂનો, પ્રાચીન અને હજારો વર્ષ જૂનું આ મંદિર છે પાંડવોનું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. આવજો.